જો તારા તારીખ થઈ ગઈ ઓગણીસ સાત બે હજાર પચીસ, શનિવાર, અને આજનો સુવિચાર છે, તન ધન યૌવનનું અભિમાન ન કરવું, તે શાશ્વત નથી. અને તે ટૂચકો છે, તાવ આવતો હોય તો ફુદીના અને આદુના રસનો ઉકાળો પીવાથી રોજ તાવ રોજ આવતો તાવ મટે છે. અને બપોરના વાગી ગયા છે સાડા અગિયાર અને આ થોડી કામગીરી ચાલુ છે ઘરે પાછળ છાપરાની, એ તમને લોકોને બતાવું. જો તારે આપણે આવી ગયા છે ઉપર અને આજે શેડ બનાવ્યો અડધો આવી રીતે, વરસાદનું પાણી અંદર ન આવે એ માટે કામગીરી ચાલુ છે. બાજુના આપણે બે મકાન છે ત્યાં. અને અમારા પ્રમોદભાઈ આવી ગયા છે, જૂના અને જાણીતા.
કેમ છો દરેક મિત્રો?
કા પ્રમોદભાઈ, સારું ને?
મજામાં? એકદમ સારું, એકદમ કમ્પ્લીટ,
કેમ છે? હમ આજે પતરા જે નાખ્યા હતા એ પ્રમોદભાઈ જ નાખ્યા હતા ગયા વખતે, એટલે એમનું કામ બહુ જોરદાર છે. એટલે આપણે બીજા બે ઓર્ડર આપી દીધા છે બે મકાનનો, એટલે કામગીરી ચાલુ છે અત્યારે ફૂલ જોર શોરમાં. બોલો પ્રમોદભાઈ, શું કહો છો?
એકદમ સારું છે. અને કોઈ બીને કામ કરાવવું હોય તો જીગરભાઈનો સંપર્ક સાધજો.
હમ
અને અમારો નંબર છે પંચાણું અઠ્ઠાવન બાણું પાસઠ ઓગણત્રીસ.
હા,
ગમે ત્યારે એની ટાઈમ કામ કરાવવું હોય તો ફોન કરી શકો.
એટલે અહીંયા સુરેન્દ્રનગર જ તે કે
સુરેન્દ્રનગર એંસી ફૂટ રોડ બાર.
અને એમને બહાર ગામ કામ કરાવવાનું?
અરે વિદેશમાં બોલો યાર, સવાલ પેદા નથી થતો.
શું બોલો એમ? એટલે ચાલો, એટલે આમને એવું કેવું છે, ગુજરાતમાં તો ગમે ત્યાં, પણ ભારતમાં ગમે ત્યાં અને વિદેશમાં પણ ગમે ત્યાં.
હા, ગમે ત્યાં લાગે.
હા, એટલે તમારા લોકોને કોઈને પણ કાંઈ કામકાજ હોય તો કોમેન્ટ કરજો, એમનો નંબર તમને મોકલી દઈશું, બરોબર.
નાના મોટા ગમે હોય.
અને અહીંયા એ રીતનું જો સ્ટ્રક્ચર તૈયાર થાય છે, પછી આની પર પતરા મેકી દઈએ. અને અમારા ભાણુભા વેલ્ડિંગ કરે. કા ભાઈ, સારું ને?
ઘણા હા, હેલો કરો. હેલો.
<laughs> હા, ગયા વખતના વિડીયોમાં ભાણુભા નહીં હોય નહીં, ઓલા બીજા ભાઈ હતા.
હા હા, ત્યારે હા, ત્યારે ભાઈ હતા બીજા શોરૂમ.
હમ બોલો બીજું પ્રમોદભાઈ.
બસ બસ,
પછી આ કામ થઈ જાય એટલે આપણે આગળનું કામ કરવાનું.
આગળનું કામ તમારું હમણાં પતી જાય બે જ કલાકમાં.
હા, આગળ ઓલો વરસાદ ને વાસટ આવે છે ને, એટલે આગળ એ પતરું નાખી દેવું. જો આ પતરું આગળ નાખવાનું આપણે, આ રહ્યું ને. અને આના નવા બે લઈ આવ્યા છે, એ પડ્યા છે ઉપર નીચે, હમણાં ઉપર લઈને એ લગાડી દઈએ.
બોલો બોલો કાંઈ બોલો કાંઈ.
બનાવી નાખીએ.
હા, દરેક કામ માટે મળી શકો છો તમે, નાના મોટા શેડ હોય કે.
હા હા. અને પ્રમોદભાઈને કપડાની પણ દુકાન છે, જેપી ફેશન.
હા
એ વિડીયો આમાં હશે જ તે આપણા બ્લોગમાં.
હા,
તે દી ઉદ્ઘાટનમાં ગયા હતા ત્યારે પ્રમોદભાઈ ત્યાં હતા. એટલે ઘણા વિચારતા હશે અમુક વ્યુઅર્સ કે આમને ઘડીક અહીંયા હોય છે, ઘડીક ઓલા કને હોય છે. એટલે એમને ઓલ ઇન વન છે, બધું હાલે નહીં.
રજવાડી દરવાજા, રજવાડી ખાટલા બધું બનાવી આપવામાં આવશે, બરાબર, વ્યાજબી ભાવે.
હા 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 હા. ફેબ્રિકેશનને લગતું કંઈ પણ કામ માટે મળો,
અને જે પણ ભાવ ચાલતા હોય
રિઝનેબલ.
એના સબસ્ક્રાઈબ કરીને આવે એના માટે પાંચ રૂપિયા ઓછા લેવામાં આવશે.
હા, વાહ. જો આપણા જે સબસ્ક્રાઈબ હશે એને થોડુંક ડિસ્કાઉન્ટ મળશે એમ કે.
હા, જે ભાવ ચાલતો હોય એની કરતા પાંચ રૂપિયા ઓછા.
જો અત્યારે ત્રણમાં ત્રણ મિનિટની વાર છે અને આ એક સ્ટ્રક્ચર ઊભું થઈ ગયું છે એક મકાનનું. અહીંયા પતરા ચડાવે છે અત્યારે. હવે હમ પતરા ચડાવવાનું કામકાજ ચાલુ છે.
પતરા ચડાવવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે.
આ બાજુ ચડાવી દઈ પછી ઓલી બાજુ રાઉન્ડ આવશે.
હાલો હાલો, નીચે આવતો માર્કર પૂરું થઈ ગયું.
આને હારોહાર રાખી દઈશું, આની ઉપર સેજ જાય છે.
લઈ લો,
માર્કર નહીં હોય હશે તો ગોતવું પડશે.
પેન્સિલ લઈ લો. છે ને પણ પેલા પાઇપ ઊંચું કરે, પાઇપ રે ને એની ઊંચું કરે. હાલા તું ઓલું લેતો હતો આપણે.
હવે આ પતરું ચડાવવાનું ઓલી બાજુ આવડું. જો અત્યારે હમણાં જે પતરાનું કામ ચાલુ હતું બે મકાનમાં થઈ ગયું છે આવી રીતનું. પાણી જે વરસાદનું આવે એ નહીં આવે અંદર ઘરમાં. એટલે ત્રણેય મકાન કમ્પ્લીટ આપણે. અને અત્યારે કામગીરી ચાલુ છે નીચે. તો આપણે જઈએ નીચે. નીચે જે પતરું નાખવાનું છે અહીંયા જે એક પ્રશ્ન છે, વરસાદનું પાણી અંદર આવે થોડુંક, એટલે અત્યારે એનું માપ સાઈઝ લે છે આમને પ્રમોદભાઈ. પ્રમોદભાઈ સ્ટ્રક્ચર ઊભો કરે છે.
ભાઈ કોફી બની ગઈ છે, કોફી પીવાની છે.
કોફી પ્રમોદભાઈ ચા નથી પીતા એટલે કોફી બનાવી છે, એટલે હવે એમની સાથે સાથે બધા કોફી પી લઈએ. એટલે હવે અહીંનો રાઉન્ડ છે, અહીંયા પતરું નાખવાનું. એટલે અહીંયા જે પાણી પડે છે અહીંયા એ ન પડે.
એટલે મેં એવું ધાર્યું હતું કે બે દિવસ થાય છે એક કામમાં, પણ આમને બે કામમાં ત્રીજો કામ તો એક દિવસ, ત્રીજું કામ ચાલુ થયું નહીં, ત્રણ કામ એક દિવસમાં પૂરા થાય.
ત્રણ કામ એક દિવસમાં પૂરા કર્યા. હા, ત્રણ
મને એમ કે ત્રણ દિવસ થાય છે અને કીધું બે દિવસ તો થશે જ તે.
એક દિવસમાં ત્રણ કામ પૂરા કરી નાખ્યા.
હા હા, શું કહો ભાણભાઈ તમે બોલો?
પ્રેમજીભાઈ પ્રેમજીભાઈની ઝડપ એટલી છે કે ત્રણ દિવસનું કામ એક દિવસની અંદર કરી નાખે.
હા હા હા, એટલે જે કોઈને ઉતાવળ હોય કામની એમ લાગે, હા તો કોન્ટેક કરો.
હા, એના ત્રણ દીની કામની જેને એક દીમાં કરાવવું હોય એ તાત્કાલિક કોન્ટેક્ટ કરે, બરોબર?
હમ હમ કરે. હા હા
જેમને એવું લાગતું હોય કે આ કામમાં તો ત્રણ ચાર
બસ બસ બસ.
હા હા હા, અને ઓલો સ્કીમ કહી દો.
દિવસ થાય એવું છે, એ કામ આપણે એક જ દિવસમાં પૂરું કરી આપીએ. સ્કીમ સ્કીમ કહી દો ભાઈ, તમે ચા પી ઓલી કોફી પીતા પીતા બોલી જાઓ.
ફોલો ફોલોવર્સને
હા, લાઈક કરો.
પાંચ ટકા માઇનસ.
એટલે ટકાવારી જો આપી એમને ડિસ્કાઉન્ટ, જે સબસ્ક્રાઈબર હોય, ફોલો કરતા હોય એ લોકોને ડિસ્કાઉન્ટ મળવામાં આવશે.
હા, ડિસ્કાઉન્ટ કરી આપવામાં આવશે.
હા લાલજીભાઈ આ બાજુ ફરી જાઓ.
ચા પીવો.
હા, આમ કોફી દેખાડો.
આમાં કારીગર છે લાલજીભાઈ.
લાલજીભાઈને હું પહેલી વાર મળ્યો છું, પણ મજા આવી એમની સાથે તે. હા, એમને એમ કે કાંઈ ચિંતા નહીં કરવાની. આ પ્રમોદભાઈ ક્યારેક ક્યારેક ચિંતામાં મૂકી દે.
લાલજીભાઈ ના પાડે ચિંતા કરવાની.
કોફી સારી બની.
અને આ ભાવો જો કેદુનો કહેતો હતો કે અમારી અહીંયા પતરા નાખી દો ને, અમારી અહીંયા પતરા નાખી દો ને, બપોરનો આવ્યો અત્યારે દેખાણો.
બે મહિનાના
હા, પણ એમ નહીં કે લાવો કંઈક કામકાજ હોય તો ઘડીક ઊભા રહી નહીં,
એક શનિવારમાં એક દી તો આરામ કરવો ને.
તો કાલે રવિવાર જ છે.
એ રવિવાર જ નથી આરામ.
હા, તમ તારી ચિંતા ન કરો તમે ખાવા પીવામાં પ્રમોદભાઈ. અને હાંજે તમારે બધાને જમવાનું, બરોબર? મારે યાર એકટાણું છોડવાનું તમારે બધાને. સાંજ પડી ગઈ ને સાંજના વાગી ગયા છે સાડા સાત ઉપર થઈ ગયું છે. અને નીચેનું જે છાપરું છે ને એમાં થોડુંક હવે મથવી છે, પૂરું થવાની તૈયારી છે, પણ ખાંચો એવો નડે છે ને તે આખો ટાઈમ બધો એમાં વી ગયો ખાંચો કરવામાં. નહીં ભણભાઈ,
આખા પતરાનો ટાઈમ એ ખાતામાં જતો.
એક ખાંચામાં ગયો. હા હા, અને ભાવો ઉપર જો, અને પ્રમોદભાઈ એક ખાંચા એ તો હેરાન કર્યા પ્રમોદભાઈ આપણને.
આઈડિયા ઊંચો હોય તમારો.
નહીં, એક એક ખાંચા એ તો હેરાન કર્યા કહું.
ભાઈનો આઈડિયા ઊંચો. હા,
હમ
ત્યાં પતરું નમી જતું હતું. મેં
હા, તે ખીલો માર્યો સારું કર્યું.
બરોબર મારી દો ને તો નમે નહીં, બીજું કઈ નહીં.
પીઠાભાઈ આઈડિયો આપ્યો જોરદાર, બરોબર છે.
હવે એને દોરડાને થોડીક કમી થઈ ગઈ હે, પારોભાઈ દોરડો આવી ગયો ને.
હા, બે ગયો. રેડી હાલે.
એ જ કહું, એક થોડીક ભૂલ થઈ ગઈ, પણ હવે
આમ જો,
આ ઓલો ખાંચો હે ને
હાલ છે.
આમ જો,
સારી સાઈડ મારી.
હા, એ તો બરોબર છે, પણ આજ કહું ઓલું આ મથું ન પડે ધીમી, બહાર વી ગયું હોત ને તો.
દબાઈ લે ભાડા. હા, સેલ દબાઈ.